જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજની વિડીયોમાં આપણે વસંત પંચમી વિશે વાત કરીશું. વસંત પંચમી ક્યારે છે, આ દિવસે કયો યોગ બને છે અને આ દિવસના શુભ મુહૂર્તનો સમય શું છે. વસંત પંચમી જે મહામાસના શુક્લ પક્ષમાં મનાવવામાં આવે છે. વસંત પંચમી તિથિના દિવસે આપણે માતા સરસ્વતીની પૂજા આરાધના કરીએ છીએ અને તેમની પાસેથી જ્ઞાનના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ. વિદ્યા, બુદ્ધિ, જ્ઞાન અને કલાની પણ અધિષ્ઠાત્રી દેવી માતા સરસ્વતી છે. તો સર્વપ્રથમ આપની આ ચેનલ Dharmabhaktiમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. માતા ભગવતી દુર્ગાની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર સદાય બની રહે. હિન્દુ પંચાંગ અનુસાર 30 જાન્યુઆરી 2025થી મહા મહિનાની શરૂઆત થઈ ગઈ છે કે જે 27 ફેબ્રુઆરી 2025 સુધી રહેશે અને આ માસ દેવી સરસ્વતીની પૂજા માટે વિશેષ રીતે ઓળખાય છે, કારણ કે મહામાસના શુક્લ પક્ષની પંચમી તિથિને વસંત પંચમી તરીકે ઓળખવામાં આવે છે. આ વર્ષે 2025માં સરસ્વતી પૂજા એટલે કે વસંત પંચમી ક્યારે છે અને પૂજાનું શુભ મુહૂર્ત ક્યારે છે, તેમજ આ વર્ષે વસંત પંચમીના દિવસે ભદ્રા પણ લાગશે, તો ભદ્રકાળ ક્યારે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે અને ભદ્રકાળ ક્યાં થશે તે પણ જાણીશું. ધાર્મિક ગ્રંથો અનુસાર વસંત પંચમીના દિવસે જ્ઞાનની દેવી માતા સરસ્વતીનું પ્રાગટ્ય થયું હતું અને તેથી આ દિવસને સરસ્વતી પૂજા અથવા સરસ્વતી જયંતિ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે શ્રી કૃષ્ણએ દેવી સરસ્વતીથી પ્રસન્ન થઈને તેમને એવા આશીર્વાદ આપ્યા કે વસંત પંચમીના દિવસે તેમની પૂર્ણ વિધિ વિધાનથી પૂજા આરાધના કરવામાં આવશે. તે સમયથી આ દિવસને દર વર્ષે ખૂબ જ આનંદથી મનાવવામાં આવે છે. આ સિવાય ઓફિસ, શિક્ષણ સંસ્થાઓ અને રોજગારીના સ્થળો પર સરસ્વતીના પંડાલ લગાવીને તેમનો આભાર પણ વ્યક્ત કરવામાં આવે છે. આ વર્ષે પંચમી તિથિ 2 ફેબ્રુઆરી 2025 રવિવારના દિવસે સવારે 9:15થી શરૂ થઈને 3 ફેબ્રુઆરી 2025 સોમવારના દિવસે સવારે 6:05 પર સમાપ્ત થશે. પંચમી તિથિ 2 દિવસ રહે છે, પરંતુ મોટાભાગે 2 ફેબ્રુઆરી રવિવારે જ વસંત પંચમીનો તહેવાર મનાવવામાં આવશે, જ્યારે કેટલાક સ્થળોએ 3 ફેબ્રુઆરીને સવારે પણ વસંત પંચમીની પૂજા થશે. રવિવારના દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય સવારના 5:33થી 6:21 સુધી રહેશે. રવિવારે સૂર્યોદય 7:10 પર થશે અને સૂર્યાસ્ત 6:10 પર થશે. આ દિવસે રાહુકાળ 4:30થી 6 વાગ્યા સુધી રહેશે.
રવિવારે ભદ્રાકાળની શરૂઆત થશે 1 ફેબ્રુઆરી શનિવારે રાત્રે 10:02થી અને ભદ્રાકાળની સમાપ્તિ થશે 2 ફેબ્રુઆરી રવિવારે સવારે 9:14 સુધી. સરસ્વતી પૂજાનો શુભ મુહૂર્ત રવિવારે સવારે 7:09થી શરૂ થઈને 12:35 સુધી રહેશે. રવિવારના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગમાં વસંત પંચમી મનાવવામાં આવશે. આ દિવસે શિવ યોગ 9:14 સુધી રહેશે, તેના પછી સિદ્ધિ યોગ પ્રારંભ થઈ જશે. આ વખતે ભદ્રાનો વાસ મૃત્યુલોકમાં રહેશે, જે ખાસ કરીને કષ્ટદાયક અને અશુભ માનવામાં આવે છે. આ માટે ભદ્રાકાળ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. સરસ્વતી પૂજા માટે ભદ્રાકાળ પછી જ શુભ મુહૂર્તમાં પૂજા કરવી શ્રેષ્ઠ રહેશે. આ દિવસને માતા સરસ્વતીની પૂજામાં પીળા રંગની વસ્તુઓની વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ અને ખાસ કરીને શિક્ષણ સંબંધિત સામગ્રીનું દાન કરવું જોઈએ. તેથી સર્વપ્રથમ વસંત પંચમીના આ પર્વ માટે તમને હાર્દિક શુભકામનાઓ.